સુરતમાં આજરોજ સવારે મેઘરાજાનો આક્રોશભર્યો અવતાર જોવા મળ્યો હતો. આભ ફાટતા બે કલાકમાં જ છ ઇંચ જેટલો વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. શહેરના અડાજણ પાટિયાના રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા હતા, જ્યારે લોકોના વાહનો પણ પાણીમાં અડધા ડૂબી ગયા છે અને ટ્રાફિક પોલીસ કર્મીઓ પણ લોકોને મદદ કરવા પ્રયાસ કરી રહ્યા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ચારેકોર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે, જ્યારે સવારની પાળીમાં વિદ્યાર્થીઓને સલામત ઘરે મૂકવા માટે સૂચના કરવામાં આવી હતી. આ ધોધમાર વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થતા જનજીવન પર તેની અસર સ્પષ્ટ દેખાઈ રહી છે અને સરકારી તંત્ર પણ સમગ્ર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સ્તબ્ધ થઈ ગયું છે.